હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FoodsHiva channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, આ બે જ પાંદડા ઉકાળીને પીવાથી તમારા શરીરનું વજન એકદમ ઝડપથી ઘટવા લાગે છે. ખરેખર મિત્રો, ખૂબ જ ઝડપથી તમારું વેઇટ લોસ થાય છે, ફેટ લોસ થાય છે. અહીંયા તમારે લીંબુ પાણી, જીરા પાણી, અજમાનું પાણી કે પછી નથી ડાયટ કરવાનું કે પછી નથી એક્સરસાઇઝ કરવાની, યોગા કરવાના. અહીંયા તમારે માત્ર ને માત્ર આ ત્રણ પાંદ પાણીમાં ઉકાળી અને પી લેવાનું છે ભૂખ્યા પેટે સવારે નરણા કોઠે. તમારા શરીરનું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. ખરેખર મિત્રો, આ માહિતી તમારા માટે છે. જે લોકોનું વેઇટ લોસ નથી થતું, જે લોકોનું ફેટ લોસ નથી થતી, જે લોકો ઘણા બધા પ્રયત્નો કરીને થાકી ગયા છે, એમના માટે આ ઉપાય બેસ્ટ છે. વેઇટ લોસ માટે, ફેટ લોસ માટે ખરેખર અત્યાર સુધીનો આ સૌથી સરળમાં સરળ અને સહેલામાં સહેલો અને સૌથી સસ્તામાં સસ્તો ઉપાય છે. એક વખતનો ઉપાય માત્ર તમને 1 રૂપિયામાં જ પડશે. 1 રૂપિયામાં તમે તમારું વેઇટ લોસ કરી શકો છો. મિત્રો, વજન તો ઘટશે, સાથે સાથે તમારા શરીરમાં સ્ટેમિના રહેશે, એ ઉપરાંત ઘણા બધા રોગોમાંથી તમને મુક્તિ મળશે. તો ચલો જોઈએ કેવી રીતે વેઇટ લોસ થશે, કેવી રીતે ફેટ લોસ થશે તેના વિશેની માહિતી. મિત્રો, આ માહિતી પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. સાથે સાથે મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી જ હું આગળ વધી રહી છું. આશા રાખું છું સૌથી વધારે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો અને વિડીયોને તમારા સોશિયલ મીડિયામાં શેરિંગ કરશો, એક લાઇક દિલથી કરશો. મિત્રો, વજન ઘટાડવું હોય તો તમે ભૂખ્યા રહો છો, ડાયટ કરો છો, યોગા કરો છો, તમારું વજન બિલકુલ ઘટતું નથી. શું કામ? તો કે તમારી પાચન તંત્ર નબળું છે, એટલા માટે તમારું વેઇટ લોસ થતું નથી. તમે પેટ તમારું મોટું છે, ફૂલેલું છે, પેટના સ્નાયુ ઢીલા થઈ ગયા છે, તમે ઘણું બધું કરો છો પરંતુ પેટની ચરબી ઘટતી નથી. શું કામ? તો કે તમે ગળી વસ્તુ અને ખાંડ ખાઓ છો. તો પેટની ચરબી ઘટાડવા માટે ગળી વસ્તુ અને ખાંડ છોડી દો. સાથે સાથે અહીંયા હવે તમારે બધું જ ખાવાનું છે, પરંતુ ઘરનું ખાવાનું છે. આ બે પાંદડા ખાતા પીતા તમારું વજન ઘટાડી દેશે. મિત્રો, અહીંયા આ બેથી મોટા પાન હોય તો બે લેવાના, નાના પાન હોય તો ત્રણ લેવાના. અહીંયા આ બે જે પાન છે તે તમાલપત્રના પાન છે. તમાલપત્ર ભયંકર તાકાતવાળા છે. તમાલપત્રના પાનની અંદર એવી શક્તિ છે જે તમારા પાચન તંત્રને ઘોડા જેવું મજબૂત બનાવે છે. એટલા માટે જ વરાની રસોઈમાં દાળ શાકના વઘારમાં તમાલપત્રનો વઘાર કરવામાં આવે છે, જેના કારણે એના પોષક તત્વથી ખોરાક સારી રીતે પચી જાય. તો સૌ રોજ સવારે તમારે ઉઠી અને બે તમાલપત્રના પાનને સારી રીતે પાણીમાં 10 મિનિટ સુધી ઉકાળી અને એ પાણી તમારે પી જવાનું છે.
તમાલપત્રની તાસીર ગરમ છે, એટલે સવારે નરણા કોઠે જ્યારે વાતાવરણ ઠંડુ હોય ત્યારે જ આ ઉપાય કરવાનો છે. નિયમિત રીતે આ ઉપાય તમે કરશો એટલે તમારા શરીરની અંદર પાચન તંત્ર મજબૂત થશે, તમારા શરીરની કેલરી બળવા લાગશે, તમારા શરીરની અંદર તમને ઘણા બધા ફાયદાઓ થશે, સાથે સાથે વેઇટ લોસ થશે. સૌથી મહત્ત્વનું છે કે આ પાન તમારા શરીરની અંદર પેટની ચરબી અને જે ચરબીના સેલ્સ છે એને ઓગાળવાનું કામ કરે છે. ટૂંકમાં 30થી 40 વર્ષ જૂની લટકતી ફાંદ કેમ નથી, પરંતુ કન્ટિન્યુ આ પ્રયોગની મદદથી તમે તમારા પેટની ચરબીને ઓગાળી શકો છો, પેટની ચરબી ઘટાડી શકો છો. અહીંયા તમારે 3 મહિના સુધી કન્ટિન્યુ આ પ્રયોગ કરવાનો છે. 3 મહિનામાં તો ગણપતિ જેવી વ્યક્તિ પણ એકદમ દુબળી પાતળી થઈ જશે. પરંતુ યાદ રહે, માત્ર ને માત્ર 2થી 3 પાન જ એક ગ્લાસ પાણીમાં ઉકાળવાના છે, વધારે પાન લેવાના નથી. સાથે તમારે થોડું ડાયટમાં ધ્યાન રાખવાનું છે, બહારનું બિલકુલ જમવાનું નથી, ઘરનું જમવાનું છે, ભૂખ કરતાં ઓછું જમવાનું છે. બસ આટલી જ વાતોનું ધ્યાન રાખવાનું છે. તમારું વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર વજન ઘટાડવા માટેનો આ સુંદર અને સસ્તામાં સસ્તો ઉપાય છે. ફોલો કરો અને વજન ઘટાડો.